કેવી તૈયારી છે વિસાવદરની અંદર ચૂંટણી લડવા માટેની?
જે પ્રકારે વિસાવદરની જનતા જોડે આપના ઉમેદવારે જે પ્રજાદ્રોહ કર્યો, જે પ્રકારની પરિસ્થિતિ વિસાવદરના માથે મૂકવામાં આવી, જે પરિસ્થિતિમાં ત્યાં બાય ઇલેક્શન પેટા ચૂંટણી થઈ રહી છે, એ આમ આદમી પાર્ટીના પાપે, એમનો ઉમેદવાર ભાગી જવાના પાપે થઈ રહી છે. ત્યારે સ્પષ્ટપણે
ઉમેદવાર તો તમારે ભાગી ગયા હતા ને પાર્થિવરાજસિંહ?
પ્રદીપભાઈ,
ઉમેદવાર તો તમારે ભાગી જ ગયા હતા.
પ્રદીપભાઈ, વિસાવદરની ચૂંટણીની જ્યારે ચર્ચા કરીએ છીએ તો 2024 2022ની ચૂંટણીની પણ ચર્ચા કરવી પડશે.
બિલકુલ.
આપણે ગુજરાત રાજ્યમાં 2022 મુજબ જે પ્રકારનો વોટ શેર આમ આદમી પાર્ટીનો હતો અને જે પ્રકારની પરિસ્થિતિ સમગ્ર ગુજરાત રાજ્યમાં હતી, છતાં પણ ગઠબંધનનું માન રાખી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે બે જેટલી બેઠકો લોકસભાની એ આમ આદમી પાર્ટીને આપી. સ્પષ્ટપણે જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં ત્રીજી પાર્ટીના અસ્તિત્વનો સવાલ દાયકાઓથી રહ્યો છે અને ત્રીજી પાર્ટી ઘણા બધા પ્રયાસો એનસીપીએ કર્યા, ઘણા બધા પ્રયાસો મીમે કર્યા, બીજી પણ અલગ અલગ મહાગુજરાત જનતા પાર્ટી ગોરધનભાઈ ઝડફિયાએ બનાવી, આવી અનેક પાર્ટીઓ આવી. પણ ત્યાં આપણે ગુજરાત રાજ્યમાં જોઈએ તો ગુજરાત રાજ્યની જનતાએ મોટા ભાગે બે પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો, એ પણ હકીકત છે. બીજી વાત કે હમણાં જે પ્રકારની વાત તમે જે કરી, અમે ઈચ્છીએ છીએ કે વિસાવદરની જનતાને visavadar ભેસાણ વિધાનસભા મત વિસ્તારના લોકોને visavadar અને ભેસાણ મત વિસ્તારનો જ ઉમેદવાર મળે. કદાચ ચૂંટાઈને કોઈ વ્યક્તિ જતો રહે તો એને શોધવા તેમને બોટાદ કે સુરત ના જવું પડે. અને એટલા માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ મન બનાવ્યું છે. ત્યાંના સ્થાનિક કોંગ્રેસના ઘણા બધા આગેવાનો છે, ભૂતકાળના જિલ્લા પંચાયતના સભ્યો છે અને સ્પષ્ટપણે મારું માનવું છે કે એમાંથી સારામાં સારા ઉમેદવાર એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ visavadar ભેસાણ મત વિસ્તારમાં આપશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.